જય રોમભાઈ.
મારી બધું શીખા છોકરા ગામમાં જ્યાં છે તાને મને યાદ જ નતો, મારે બોલ બનવા કરવા જવું પડે છે. ચિકન તે જ્યાં છે છોકરા હજુ કોણ આયા નહીં ગામમાં, હવા ના જ્યાં છે જ્યાં પીન જ્યાં છે તો હજુ આ મારા છોકરા આવે છે એની વાત છે. આ બાજુ તો વાત છે.
તેમાં ઊંઝા છો.
કાકા
શું છે
ચમ ઊંઘી જતા શું?
અહીંયા ઊંઘો તો તાની ઊભો છે તાની નતા તો બોલ બંધ ના કર્યું
બોર બંધ કર્યો? સારું કર્યું, પણ કર્યો શું વાંધો છે? બંધ તો બોર તો કરવો જ પડે તાણ. લ્યો હા,
કાલો જ પડે તાની. તમે તે જ્યાં જ્યાં હવાના ગામમાં જતા રહ્યા ખબર.
અમે જો જ્યાં તમને ખબર છે ગામમાં જેવી વાતો થઈ હતી.
હા, કેમ આજે થશે
આ શસ્ત્ર પૂજન તો આપણે ગંઢેવાળાનું આપણા ઘેરથી નહીં થતું, દહરાનું તો પેલા ગાભલો ને ગોઠવ્યું છે.
ફેશન તાની ઓએ શું ગોઠવું છે કાની મને ક્યાં તો તું
આ ગાભલો ને કરવું છે
ના પા તો ગંજેવાની છો આપણે જેટ થાતું આવે છો.
એટલે હવે ભેગા થઈ અને જવું પડશે.
હમ
એને કહેવું તો પડશે નહીં કે તમે આ બધું
ક્યાં તો પણ છે ઠપકાનું પછી કાકા આખા ગોમની અમે ચાલવાનું છો.
હોય તમારા એ તો હોય આવશે, તમારા દાદીને કહેવું પડશે પાછું.
ક્યાં તો પછી તું જાવને કહેતા જ પા.
દાવાને તમે કહેવા આવો રણછોડે કહેતા હો ને, રણછોડે હોજે ફરાય કે ભાઈ આખા ગામમાં ક્યારે કે ભાઈ આપણે ઠેકડાબાના અહીંયા શસ્ત્ર પૂજનનું રાવણું રાખ્યું છે.
હમ સાંજે હા
છોકરા તું
હા,
છોકરા જાવે
તું હોજે રણછોડિયાને કહેતો આવજે, કાલે સવારે વહેલો ફરી જાય હો.
સારું, તો અત્યારે જવું કહેતા
હોય આપણા ઘરનું
કટા જા કટા જા
અત્યારે જઈ.
હો.
સારું,
પછી છોકરા પોણી પણ જાય તને.
પાઓ
છોકરા ના ગાબના કહેવા જાય તું તોય પણ નહીં આવી તો અમે
હા, એ તો કેવરા બધાને ક્યાં એ તો નોખું ગોઠું મેં શું ડખો છે, શા બદલે નોખું ગોઠું? એને પાન જા તાણે પેટમાં શું દુખે છે જાવ તાણે ખબર પડે કે
પછી તું આયાની દવા છે ને તાની
એ તો જાહ.
જાની આ તો જાવ પછી વળી
પણ જાયો જવાન ચો હું ના પાડું છું, જવાન તો છે જ કે હોજે.
ના છોકરા ફોન ના કે ચાલો ના જશે ફોન બનાવતો છે કે ને
લાવો લાવો પણ વાત રોમ વાય તો બધી વાત તો ઉતાવળ જ હોય છે.
ઉતાવ થોડું.
અમે કેમ ને મેન
શાંતિ તો રાખતા ને આખા ગામમાં શાંતિ જ નહીં રાખી તમે. હા, હવે અમારે શું મુઠે ગોમમાં બધાના ડાવળ તો ફરશે તો બરોબર છે, પણ કદાચ કોઈ આગા પાછું રહીને પેલા નોખું ગોઠવી રહ્યા છે, શું મુઠે અમારે એની પાસે જાવું કહો.
ચાલુ ના ના છે એ એ તો વાત એ તો બધું તો થાય પછી પેલી કાટ ખાઈ જઈને ચાલવા ને એ ને નવી ના આવતી છું આમ પટાક કરવા છે
તરવાલે તો તરવાલે તો હું એક ને બે લાવ્યો તમારું ઓલે, પણ તમે હમાને તમે આકડા થઈ જશો.
તો પટાક કરવા છે.
પેલા એના તમારે હવે સિત્તેર વર્ષે ના સારું લાગે, ખૂંદે જાઓ તમે.
હોય એ વાત સાચી છે, વસ્તી કેટલી હોય છે.
આ તો કે તું એમ કે કે ખુંજે જા ન્યા તો ખુંજા જા વાત ન્યા તો અમી છો હતા ત્યાંના તો અમી અમ ને તાતા જતન તની વાળું કુમાર તમે તો અત્યારે તો કશું નહીં હતો.
હવે અત્યારની નાની છે એટલે ના ફાવે બધું.
હમ તાની આ તો હવે આમ આમ ઘુમાય કે આ તો ઘુમાય ના કર્યો તાની
હવે તમારે ગંગેવાળી બધું હતું તો આવડે ચકડો પેલો ઢોલકાળા જેવો આવડે ચકડો જેડો લાવી પણ આમ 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 કરે, એમાં શું દાડા વળ્યા.
તાની અને આપજે આપણે તો ઠીક ઠીક મૂકી ચલાવવાનો હતી યાર છોકરા.
અત્યારે આપણે જૂની તો ઘેર બધી પડી જ છે કે પહેલાની આપણે ઘંટાબા વખતની.
તાની એ બાજુ તું બંગાળમાં જજે હો, પછી કંજાબા વખત પીએમજી બાની ક્યાં
હા, હું જઉં તને એટલે કહેવા.
હા તું કેતા
ક્યાં જા છોકરા તું હવે
હો સારું.
હો, એને કહેજે હવારે વહેલો ફરી વળજે હો, કોઈ ઘર બાકી ના રાખતો.
એ હા.
આમ જવાનું છોકરા એ વેચી માટે તું નવી ના આવજે પાછી.
હા એ બધું નવું આવી જાય.
તો ગોમનો ગમે એવો આગેવાન આવે ને તો હું આ ગાભારો મોની એમ નહીં કોઈનું. મારી આબરૂ લીધી છે ને એનું મોનતો જ બિલકુલ. મારો ફેરો.
આ કાભા તો જીગર શું કરી રહ્યા? કાભા વેણે છે નામના કાભા કાભા. એટલે કાભા
હો આવો આવો રજુબા આવો. ચમ ખરા બપોરે પધાર્યા?
શું કરે? એટલે આ વધારે તો આગળ આગળ જવા લેવાય ઘણા.
કેમ આયા તા કો?
એટલે આ આવ્યો તો ઠીક આવ્યો તો હું કોઈ થોડી વાત વાપરી હતી.
હા
પેલો ઠેકડાઈને કોઈક રણછોડિયો આવ્યો રાવણાને કહેવા મળ્યા દાડા તારો ડાવળ ફર્યા પર રણછોડિયો ફર્યો. આ છે શું તમારે બેન હતા?
ભાઈ મારી વાત હોભળો રાજુબા, તમે સો ગામના આગેવાન છો બરોબર?
હા હા
મારી વાત હોભળો, એ ઠેકડા બાને એ દશેરાનું રાખવાનું કહી છે ને તો અમારે દશેરાનું હું રાખવું અલગ, તમને કહું પાછો.
હવે હવે અલ્યા વર્ષો વર્ષ આપણે ઠેઠથી હેડ્યું આવે, ભેગું ભેગું હેડ્યું આવે છે. તો આ ઊણ તમારે શું આ શું તમારે બે બે આ વચમાં આ ડખા ઘાલ્યા આવા તમે?
અમારો ડખો બીજો કોઈ નહીં રજુબા, મારી વાત હોભળો.
હા તાર હા હા
એના ઘેર મને બોલાયો, હું અંબાજી એને લઈ ગયો, કોઈ ગુનો કર્યો નહીં.
એ તો ગુનો ના કહેવાય. હા
ઘેર લઈ જઈ અને મને બે થાપો છોડી, મારી આબરૂનું શું થાય એ વિચાર કરો.
કોને સોડી તને?
એ ઠેકડાબાઈ છોડી કને છોડી એટલે
જોઈ થાપો સો સોડી એ ભૂલી જવાનું. પણ આ જે આપણે ગોમના જે રીત રિવાજો છે ને એમાં નાખો, આ ડુંગા ના નાખો યાર.
ડુંગા નખાય કે ના નખાય, પણ હું આજ આજ એકનો બે થવાનો નહીં, કારણ કે મને આબરૂ જઈ છે ને ભાઈ રાજુબા.
હા
હું આ કાળો નાગ છું હવે, તમને કહું છો ઘણું મોની ગયો પણ હવે નહીં મોનું, હું તમને કહી દીધું.
હવે પણ હું શું હું શું પૂછતા નહીં ખબર કાબા, આ મોની સારું છે.
શું શું કહો છો કહો?
જો આ આપણે આવું ગોમમાં નોખો નોખા આ રીત રિવાજ કરશે ને આવા તો કાલે હમ
પણ આપણે હોભળો મારી વાત, જૂની પરંપરા રીતે બધું નહીં નહીં અડે આવતું, બધું ભેળું નહીં આવતું.
હેડ્યું આવે ભેડું આવે છે ને
પણ મારે મેન મને ખર્ચ્યું આટલે જ, બીજું કોઈ ખર્ચ્યું નહીં. મારી આબરૂનું શું વિચાર કરો તમે.
તો હાલ શું કોઈ હું જાઉં અને એને કોઈક કહું અને આ ભેગું રાખો તો સારું છે, નકર જો આ કાલ ઉઠીને ચીડે છોકરા લડાઈ મરશી લે. હો કાપા
તમારી બધી વાત સાચી, મારા નિયમ બેનો છત્રીનો આંકડો થઈ ગયો, મેળ આજે ના આવે કાલે ના આવે, નહીં મેળ આવે.
એ તો લાભો પડશે. હું શું કહું છું,
તમે તાર તમે તાર જો નહીં મેળ આવે,
એટલે આ લાભો પડશે, હું જાઉં એને હો.
ના નહીં મેળ આવે.
આ ગાભડો મન છે ને હવે મારે શું કરું, ડોહા પાંચ જાય તાણ હવે.
હવે ગમના ગમે એ આવતા પણ કોઈનું મન રાખવું નહીં, એની રીવ ઓના પર કાઢવી પડે છે મારે.
કાકા શાનું નહીં માનવું તમાર?
અલ્યા રજુભાઈ હતા હોય ઠપકો હાલવા કેવા કે હું કઈ ખબર છે કે ઠેકડામાં આપણે ઘેર જતા બે જણા તાણે મારે બે થાપો નથી મિલી લ્યા છોકરા, આ મારી આબરૂનું શું?
હા, પણ હોમાં તો ધચ્યા તા રહ્યા. હા હા હા,
અને અત્યારે હેરા એમ કહે છે કે મોની જો મોની જો, હું મોનું
ના, એ બધો મેળ ના આવે પાવ.
કદી મેળ નહીં લાવો છોકરા. અને વભડ આખા ગામમાં ડીજે જેવું લાવું ખબર છે?
ઈ
ઈયન ફોરજી four way, four G ના કહેવાય, ફોર વે ડીજે લાવું, આખા ગામમાં વટ પાડી નાખું અને ઠેકડામાં જોતા રહી.
ફોરજી તલ
હું વાત કરી છોકરા આવે
તલવાર તો એવી લાંબી છે ને કોઈ ના હોય ને એવી લાંબી છે આપણે.
મોટી તલવાર લાવું અને પેલા બે બે તો પેલી હળમની ગજ્જાએમાં રાખવી લાગી છે. હું તો જેવું તેવું નહીં કરવું હું તો.
હા, હીરી લાંબી છે. એક તો શિકારી ગાડી લાંબી છે આપણે. હા,
છોકરા, અને જો કદાચ વચ્ચેમાં બોલે ને તો પાડી નાખું હું તો, જે થવું થાય
તો એ સાચી વાત છે, આપણે પાડી જ દેવાના છે હલકા તો એ
પાડવા જ પડશે તાણે. આપણે જો હોય નડતા નડતા ઉબેટો વચ્ચે વચ્ચે પડી હોય છે,
આપણી તો આબરૂ જ ના લઈ લીધી તરત.
તરત આબરૂ જાય, મારી આબરૂ જાય. સારું લાગે છોકરા? મારી ઉંમર તું જોઈજે, આ દાઢી બાઢી બધું આવીને મને બે થાપો છોડી સારું લાગતું છે આર્યું?
ના લાગે, ના સારું લાગે એ બધું.
મને એ બધું નહીં જોઈ જાતું હવે તને કહું હવે પાછો હવે.
એ સાચી વાત છે.
અને તું મારા હંકાર હંકાર જજે, ગમે તે બાપનો છોડો મિલતો નહીં.
એ સારું.
હેડ હવે મારા હંકાર. છોકરા, લા હેડ કેવું ચમા પગ વળવળ હેડ ઉતારો હેડ.
હા, પણ આવું શું ચેન છેડે તમારે?
તું મારા ચીડીને ચેડ રહેજે.
એ સાચી વાત છે.
આ છોકરા, લા એ તો થઈ ઘેર જવાનું નહીં, ઓમ હેડ.
હા, તો તાણી ચો જવાનું છે?
જવાનું છે જેઠા જોડે, જેઠાને પૂછવું છે એ કના ભેળો છે, આપણા ભેળો છે કે ઠેકડામાં ભેળો છે, પૂછવું પડે મારે.
એ સાચી વાત છે.
તું હેડ ફટોફટ. જેઠા, આ જેઠા,
લે ચમ આમ? લે ગાભા, લે શું આમ ગામમાં વાઘ આવ્યો છે?
હા
શું આમ આવો આવી છે?
લે વાત કોઈ નહીં આયા, મારી વાત ખબર. આ ઠેકડામાં મરતા નહીં કે મોટો મિલતા નહીં, શું કરવાનું કહો?
ચમ શું થયું છે?
તને શું થયું તો ખબર નહીં તને શું થયું?
મોદા થયા છે તાણી?
મોદા નહીં ત્યાં. જો તારા મારા ભેળું રહેવું છે કે પછી ઠેકડામાં ભેળું રહેવું છે એમ કે ખાલી
એટલે આમ શું છે વાતમાં એમ ખુલાસો કર તું પેલા.
ખુલાસો મારી વાત તો અભળ.
હા,
હું મારા દશેરો અલગ છે અને ઠેકડા વાળી અલગ છે.
અલ્યા એવું ના હોય ગોડા. અને
કેમ ના હોય યાર? એ દાડા તું નતો, એ દાડા તું એકણ હતો ખબર હે?
અલ્યા
બોર ઉપર મને બે થાપો મેલી હતી, યાદ છે?
અલ્યા હું હતો, મને ખબર છે બધું, પણ એ તો હવે એ તો કંઢાસી.
પણ ઘંટા સુધી તો ખબર પડવી જોવે કે ડાયરેક્ટ મારે પરિસભામાં બે થાપો મેલી મને વાત કરો છો.
અને મારી વાત એમની, એટલે મારી વાત હોભળ, એવું ના હોય. અને ઠેકડા બાંધ તો એ તો વર્ષોથી હેડ્યું આવે છે, એ રહ્યું પૂર્વટું છે જ યાર.
મને કેવી ખબર નહીં વર્ષોથી, મને મને ખુદ ખબર છે વર્ષોથી હેડ્યું આવે છે, પણ એને એટલી ખબર ના પડી જોવે. ડાયરેક્ટ ઘેર દઈને થાપો મેલી મને ઊંધો નાખ્યો તો એ વખત એ વખત તું નતો.
મને મને ખબર છે, પણ મારે જો મારે એમાં કોઈ ના બોલાય, મારા ગંગારામ ભાઈ બનશે.
એ ગંગારામ ભાઈબંધ તારો હોય રહ્યો, પણ તારા મારા ભેળું રહેવું છે કે ઠેકડામાં ભેળું રહેવું છે? મને ખાલી એટલું કેમ તું તારે બીજું મારે કોઈ કરવું નહીં.
એટલે હું તો તારા ભેગું જ છું ગોડા, પણ આવું આપણે નોખું પાડતા હોય ને બધું ભાગલા પડી જઈએ યાર.
પાગલો પડો તો પડે, પણ રાખવું નહીં મારા હવે.
નોખું કરવું છે?
નોખા દોડિયા કરવું છે, એની ટોપી ઉલાડવી છે ને પાઘડી.
એટલે જબરી કરી
મને તને ખબર છે કેવું કર્યું છે એને?
લાગે, ઘેરથી નક્કી કરીને આ બાપ બેટો બે જણા
નક્કી કરીને આયા છોકરો બાપ બેટો બે અમે નક્કી કરીને આયા છો.
એવું.
આ આ પાર કે પેલી પાર રાખવાનું છે જ નહીં, નોખું કરવાનું છે. તો તારે શું કરવું તું વિચારી લે.
અમે તો શું કરશે વળી, ભેગા જ છે તમારા.
તો ભાઈ તારે આવી જજો. શું કીધું?
સારું આવી જા. હા, પણ આમ ગામમાં કોઈને કહેવરાયું છે? ખાલી આપણે બે જણા મંજીરા વગાડતે
ફેવર્યા છે, ફેવર્યા છે, ડાવર રણછોડ બાન ફેવર્યા છે.
હોવે, ને કે આપણે બે મંજીરા વગાડતા વગાડતા હેડ્યા જા. હે
હા હા, કશો હોતો નહીં હો, અને આવી જાય એવું કીધું.
હારું હડો, એ તો કેવરાવજો, અમે આવશે.
સમાધાન નહીં કરવાનું પાઉ વેલકા.
સમાધાન બમાધાન નહીં થાય બાબુ, હું તો હેલ્ફેર તો.
ઓવે હારું હડો જો. મારા ઓળખા હોય એને તો જબરી કરી છે. ના બાપ બેટો બે બે હારા ગોડા જ છે મારા ઓળખા, કોઈ ખબર તો પડતી નહીં. અને આખા ગામમાં બે ભાગલા પડાવવાનો આખા હેડી નીકળ્યા છે. લ્યો શું કરવાનું હવે વાયનું? એટલે મારું ઓળશું જબર થયું છે. એક બાજુ આ બાપ બેટો બે જણા આવી ગયા અને પાછા મને કીધું અમારે ભેગું હેડ, અને પેલા મારે હવે રાજભાન ભેગું થવા જવું પડશે. એ બીજે એના સિવાય બીજો કોઈ ઉદ્ધાર જ નહીં. કેમ કે ગમે તેવું તો રાજભાન જો ખબર હોય ને વાતની તો આવું આટલા સુધી વાત પોકે જ નહીં પાછી. હા એવું એમ હશે. એટલે મારે હે ને અને ગમે તેવા તો રાજભા હે ને ગોમના આગેવાન છે, એટલે ઈવોને ભેગો થવું અને એમને વાત કરું કે આનું શું કરવાનું હવે.
મારી બેટી બાજુ જવાર પાછી પાછા જના ખાય ને. હો હોય હોય આ આ સોનાનો ગરબો શીરે અંબે માં, ચાલો ધીરે ધીરે. હો હોય આ મારા બધા કેટલી બધી કાબર ચકલીઓ બેસે. આ ચકલો ચોસી આ એક ઓળો આ વરસાદ લોપી લાગે, જનાર લોપી તો હશે. હા ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે. હા સોનાનો ગર અલ્યા
રાજભા ઓ ઓય કન શું ભલા માણસ તમે આગેવાન થઈને ઓયકન ગરબા રમો છો ને ગોમમાં બધા પોમ નોખા નોખા ભાગ પડી ગયા
સના સના પડી ગયા. કોઈ પૂર આવ્યું શું આવ્યું? પણ
અને કશી વાતની ખબર જ નહીં.
સની શું વાત? હું તો લ્યા ચમ
અલ્યા શું કર્યું છે? અલ્યા તમે હોય ખેતરમાં ખેતરમાં છો અને ગોમમાં તો બધું નોખું નોખું થઈ ગયું.
સના શું શું પણ શું કોઈ?
પેલો કાપો નહીં, કાપો ને છોકરો બે જણા હતા હમણી મારા સાપરે આયા હતા ને મને એમ કે તારે કના ભેગું રહેવાનું છે એમ કે પેલા મને કે તારે આ વખત દહેરાનું શસ્ત્ર પૂજન આપણે જ કરવાનું છે અને એ ઠેકણા બાને જવા દે અલગ, એમનું કશું ચલાવવાનું નહીં એમ કહીશી.
હા અલ્યા મારા હું એ જોતો કાપલા પાસે જ જોતો, પણ એ કાપલો મારો એકને બે થાય એમ છે નહીં.
હા
પણ આપણે જો જેઠા આ વાતનો આપણે ગમે તે કરીને ફેસલો કરવો પડશે.
હા
કે જો આપણે જો નોખું કરાવશે નહીં તો કાલે ઉઠીને ઊંધું થાય, તો પછી આ હાજુ હમું રહે નહીં, આપણા ગામની કોઈ લાયકાત રહે નહીં પાસે.
હા
તને કહું જોઈ.
સાચી વાત છે ને, આમાં તો ગજબ થઈ જાય. આખું આખું ગોમ એ ગોમ મૂળિયા ગોળમ છે, બધું નોખું નોખું પડી જાય.
હા તાણે હા તાણ આ સમય જો નોખું પડે હા તો પછી જેઠા ભેગું કરે વાર થાય.
હા
તો હું કરું કે મને મગજમાં ઘણું આજ હું કંટાળું આવ્યો હતો, હું કરું કે પણ એ મો આપણે જહા પેલા પાસે.
ઠેકણા બા જોડે જઈએ અને ના હોય ને તો કોક કોનો રસ્તો કાઢે કે બેને ભેગા મળે ભેગા કરે.
હા એટલે હેડજે તાણે આપણે ઠેકણા.
હો લે હડો ફટાફટ આમ નહીં, આમ થોડા ખટકે હેડવું પડશે ને કે પેલો પાહો ગાભો છે ને એ પાહો રીહનો ભરેલો છે અને કોક નોતું કરે પેલા આપણે હરખું કરાવવું પડશે.
હોવે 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 હોવે.
આ મારું પાંચસો પાટણ, હા.